તો દેખો, મસ્ત એવું ખેતર છે, આ બાજુ બધી મકાઈ છે ને સંજુ? અડદના ઢેબરા
મારા દીવાન.
ખાવા બેસી જશે ને આજે બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં ને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સવાર સવારમાં મેં નાહી લીધું છે અને નાહી અને હવે છે ને સંજુ બહાર બધી સાફ સફાઈ કરે છે. હું સવારમાં વાસણ ને એવું બધું કરી લીધું અને હવે છે ને અહીંયા કપડાં પેકિંગ કરું છું, બધો સામાન. અને આજે ફ્રેન્ડ્સ અમારે જવાનું છે અમારા ઘરે ગામડે, અને થોડું કામ છે એટલે જઈએ છે. આજે ઘણા બધા દિવસ પછી આજે બ્લોગ બનાવ્યો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. આજે છે ને એમ જવાનો ઉમંગ પણ છે અને થોડુંક ટેન્શન પણ છે, એવું છે અમારું કામ. એટલે જઈએ તો જેવું વિચાર્યું છે એવી રીતના થશે કે નહીં એવું વિચારીએ છે. અને સંજુ હજુ નાહવાનું બાકી છે એટલે પાણી ભરવાનું ચાલુ કરી દઉં, થોડું ગરમ ગરમ પાણી આવે એમ. તો હેન્ડો મળીએ થોડી વાર, એને ફટોફટ બધું પેકિંગ કરી લઉં. વધારે નહીં, કપડાને એવું બધું થોડું ઘણું લઈ જવાનું છે, ઠંડીને એવું એટલે સ્વેટર ને એવું બધું લઈ જવાનું છે. હેન્ડો મળીએ થોડી વાર એને. તો ફ્રેન્ડ્સ, અમે હવે ચાલતા ચાલતા નીકળી ગયા છે નહીં સંજુ? હજી અહીંયાથી નીકળીને બહાર જ આવ્યા છે. હજી હજી ચા કેટલું બધું થોડુંક સાધન નહીં મળે ને તો સંજુ કહે છે કે આપણે ચાલતા ચાલતા બીજું ગામ છે ને ત્યાં સુધી જતા રહીશું. ચલાડવાનું કહે છે સંજુ, પણ હા ખબર નહીં, મળી જાય ને તો સારું, સાધન મળી જાય ને તો સારું.
મળી જાય સારું, કિસ્મતમાં મળી જાય સારું.
કેમ કે અહીંયા અત્યારે સાડા દસ થઈ ગયા છે નહીં સંજુ?
સાડા દસ હું અગિયાર વાગવા આવ્યા હવે.
હમ પછી
હવે બધાને બ્લોક રેગ્યુલર આવશે. અમારે કામ હતું ને અહીંયા ચાલતું પંદર દિવસ વીસ દિવસ થઈ ગયા કલર કામ, એટલે ઉતાર્યા છે.
હમ તો ફ્રેન્ડ્સ, ખાલી કપડાં સ્વેટર ને એવું છે ને તોય ઠેલો એટલો વજન લાગે, એટલે સંજુ કહે કે હવે મેં લઈ લઉં અને તું એમ જ ચાલ, બાકી તું ચાલે છે નહીં વેલી, એમ કરીને લઈ લીધો છે. એટલે હવે હું જઉં. આટલું જ ચાલતો સંજુ શ્વાસ ચડે પછી, એટલે બીજા ગામ સુધી કેટલું ચાલે જશે.
તો ફ્રેન્ડ્સ, હવે જોઈએ છે સાધન મળે કે નહીં એમ, તો હવે મળીએ નહીં સંજુ, થોડીક વાર આગળ જઈને કમ્પ્લેટ આવડે ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, હવે બસમાં બેસી ગયા છે અને અમે તો ચાલી ચાલીને થાકી ગયા નહીં સંજુ? અને અત્યારે એક વાગ્યો છે અને બસ મળી ગઈ છે.
હમ.
હવે જ્યારે પહોંચાય ત્યારે પણ બેસી ગયા છે. તો ફ્રેન્ડ્સ, અમે હવે આવી ગયા છે. અમે અત્યારે આવ્યા છે પાવાગઢ અને તમને પાવાગઢનો ડુંગર પણ બતાવું નહીં સંજુ? પાવાગઢનું બસ સ્ટેન્ડ. અને હવે છે ને અમારા ઘરે નથી ગયા, કેમ કે ત્યાં છે ને બધું રમર ભમર પડ્યું હશે ને અત્યારે, એટલે થોડુંક જવાય એવું.
સાફ સફાઈ કરવું પડે બધું, જઈ સરખું કરવું પડે.
એટલે છે ને અમે અત્યારે જઈએ છીએ સબસ્ક્રાઈબરના ઘરે, તો તમને અહીં રહીને પાવાગઢ બતાડી લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું છે ને નહીં લીધું અને અહીંયા બેઠા છે સંજુ, દેખો ઝૂલે બેઠો.
ઠંડી લાગે.
તો આવી રીતના બેઠા છે. અવાજ હજી થોડો થોડો આવતો હશે ને સંજુ? ફ્રેન્ડ્સ, હવે સવાર થઈ ગઈ છે અને અમે સાંજે ખાઈને પછી સૂઈ જ ગયા હતા નહીં સંજુ? એક તો થાકી ગયા હતા બસમાં, એટલે પછી સૂઈ જ ગયા હતા. હવે અમે આ સાઈડ આવ્યા છે તો દેખો મસ્ત એવું ખેતર છે, આ બાજુ બધી મકાઈ છે નહીં સંજુ? અને વલિયારી ને એવું બધું જ છે. તમને હું બતાડું, અહીંયા છે ને તાડ ને એવું બધું છે. ફ્રેન્ડ્સ, કેવું સવાર સવારમાં છે ને બધું એકદમ ઝાંખું ઝાંખું બધું ધૂવડું પડ્યું છે ને, એટલે પછી આ છે ને તાડ છે, બહુ બધા તાડ છે અને આ બાજુ મકાઈ. અને ફ્રેન્ડ્સ, અહીંયા રહીને છે ને પાવાગઢ પણ દેખાય છે, પણ સંજુ કેટલો મન મૂકીને દૂર જતો રહ્યો. તાડ છે ને બહુ મોટા મોટા છે, પણ સવાર સવારમાં થોડુંક છે ને બહુ બધું ધુમ્મસ પડ્યો છે ને એટલે એવું દેખાય છે. થોડુંક સવાર સવારમાં ફરવા આવ્યા હતા. અને અહીંયા દેખો આ છે ને છાણનું આવું બનાવી દીધું, પછી આ સળગાવવામાં કામ લાગે ને એટલે નહીં સંજુ? અહીંયા વાલર છે, હજુ ફૂલ આવે છે.
ઠેઠ સુધી વાડ છે, મસ્ત એવા છે ને. ડોડા પણ થઈ ગયા છે, પણ હવે હજુ કુરા છે ને સંજુ?
પછી આવશે તો મહિના પછી.
પછી આવશું. હો, અહીંયા બધા છે ને ઘર. તો ફ્રેન્ડ્સ, અમે છે ને આવી ગયા છે સુરત આજે બીજા દિવસે અને દેખો દેવાંશીના ઘરે આવ્યા છે. અમારે ત્યાં મહેમાન આવી હતી ને એને ત્યાં અમે આવ્યા છે આજે મહેમાન, નહીં દેવાંશી? અને દેવાંશી બધું હારી હારી આઈટમ બનાવીને ખવડાવે છે, ઢેબરા અડદના ને પૂરી ને એવું બધું. અને આ સાઈડ બને છે, અમે બનાવી હોય છે.
છેલ્લા અમારા વિડીયો દેખાય ને, ગામનું નામ ને બધું સ્વતંત્રથી કરજો.
હા, અને આ દેવાંશી છોટા ઉદેપુરની છે નહીં દેવાંશી?
હમ તેજગઢ.
પણ અહીં હા, તમને છે ને કાલે બીજા વિડીયોમાં બધું ફાર્મ હાઉસ બતાડીશ કેવું છે. આ પણ ફાર્મ હાઉસ છે, પણ થોડુંક આવતા હવે અંધારું થઈ ગયું અમારે, એટલે હાવ કાલે.
શાખાજીન બધું.
હા, કાલ દિવસનું બધું બતાડી દેવાશે નહીં. અમાર કરતા અલગ છે બધું અહીંનું ફાર્મ હાઉસ.
દેવાંશી ખાલી આમ લખી દીધું ઉપર.
હો.
દેવાંશી બધા ભાઈ કોઈ ઓળખતા નથી કે આ કઈ દેવાંશી.
હા, આ અડદના ઢેબરાનું હજુ બનાવવાનું છે નહીં?
આ ભજીયા.
હા, આ સાઈડ પૂરી બને છે, અહીંયા ભજીયાનું બધું તૈયાર થઈ ગયું અને આ બાજુ પૂરી અને આ બાજુ દેવાંશી નાસ્તો ચાલુ છે. બધું કેટલું બધું લઈને બેહી છી.
આ બધી રૂમ છે રહેવાની.
હા, આ ખાલી એમની રૂમ જ છે હજુ, બીજું બધું બહાર હજુ ફાર્મ હાઉસ મોટું છે ને કાલે બતાડી દઈશું દિવસે.
આયા મોડા પછી કઈ બતાડવાનું, અંદર થઈ ગયું.
અંધારું થઈ ગયો નહીં આવતા આવતા. હવે આ બધું બનાવીએ પછી ઢેબરા બનાવવા લાગજો હો,
હા,
શાક તો આવતા જવા નીચે થાળી મૂકી.
એટલે જલ્દી.
એ બહાર છે તમે પાણી મને.
હા,
બોલ. હા,
કેવા અડદના ઢેબરા બનાવીએ છે ફ્રેન્ડ્સ અમે. અહીંયા દેખો, આવી રીતના ઢેબરા બનાવી દેવાના અને પછી આવી રીતના ચડીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય અડદના ઢેબરા.
મારા દેવાંશી બનાવે છે ઢેબરા.
હા, દેવાંશી બનાવે, દેખીને હજી આવડે છે.
આ રીતે અગો હાથ દેવાંશી હવે ઢેબરા ખાવા આવજે બધા આમ કે બોલ.
દેવાંશીના ફાર્મ હાઉસ છે સુરતમાં ની.
આદિવાસીના ઢેબરા છે કે દેવાંશી આ રીતે છાપવાના.
હા, બધા દેખો ખાવા બેસી જશે ને આજે બે હજાર પચીસ નો છેલ્લો દિવસ છે, એની પાર્ટી કરી એમ લાગે. હા, સાચી વાત નહીં. દેખો થાળી રેડી થઈ છે સંજુની.
નીકળા ઢેબરા સબ દેખાય.
હા,
રેખાબેન થાળી કર દે.
આ દૂધ કેવું લાગે છે?
એ બસ ના કરી બપોરે.
આ છાસ ને બધું.
દહીં છે ને છાશ છે,
હા
જે ગમે યાર, જો
દૂધ છે.
હા,
પાછું એક અમુક વસ્તુ નહીં ગમે છે.
હમ.
શું
ખાવા થઈ ગયું પણ આ
આ બે છે વાટકી
એની એની પાછી
બે છે
થાળી ભરી.
નહીં ખવાય આટલું બધું.
ખાઈ
તમને અમે દાદા દીસને
હમ. એ પછી
દિસાઈ ખારી યાર.
હા
ડીશમાં.
શાકલ તમને
હમ મને છે ને થોડીક જ આવડે શાક, પછી જ બધું લેસ.
નહીં છે પણ
મીનાબેન, તમે છે ને આ કાઢી લો,
ખાઈ લો ને એટલે ખવા હે થોડો થોડો છે તો મકાન નો
એ પછી લઈ લેશું.
અડદનો વધારે ખો તમે.
પછી જેમ જોઈએ ને એમ લઈ લેવાશે.
ઘણા કે ઘણા કે.
દેવાંશી હોદી અલગ અલગ થી નાના નાના ઢેબરા ના આપીને એમ તો કેતી હતી ને
અમે હશે દેવનસી દેવનસી કો ઢેબરો કી કાઢ માં
હમુને એક એક આપી દીધું.
તો પાહે હર તને મેં ઢેબરો તારા ખા નહીં દે આઈ.
ફ્રેન્ડ્સ, હવે છે ને જમી લીધું અને થોડીક વાર બેઠા હતા, બધા વાતો કરતા હતા. અને અત્યારે છે ને હવે પથારી ખાટલા તૈયાર થાય છે. સંજુ પેલી બાજુ છે અને હું આ બાજુ થોડીક લાઇટ ને ત્યાં આવીને ઠંડી ચડે ને એટલે બોલાતું પણ નથી. તો છે ને હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને હવે કાલે નવા બ્લોગમાં મળીશું. બધું કાલે તમને કમ્પ્લીટ બતાડીશ. તો બધાને જય માતાજી, બાય બાય. સંજુ દેખો અહીંયા ઊભો છે.
બસ હવે.